સુરતથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના મહુવાની અનાવલ સહકારી મંડળીમાં મોટો નાણાકીય કૌભાંડ સામે આવ્યું છે. મંડળીના મેનેજર જયેશ ડાંગરે હોદ્દાનો દુરુપયોગ કરી કુલ રૂપિયા ત્રેવીસ પોઈન્ટ પંચાવન લાખની ઉચાપત કરી હોવાનો આક્ષેપ થતા મંડળીના પ્રમુખે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
જી, કઈ રીતની ઘટના બનવા પામી છે અને શું કહેશો?
હવે આ અમારી અનાવલ રાઈસ મિલમાં પહેલાં અમારે ત્યાં મેનેજર તરીકે ટેલર કરીને એક મેનેજર હતા, તે એક્સપર્ટ હતા. નવા મેનેજર તરીકે અમે એમાં કામ કરતા ક્લાર્ક તરીકે ધનગર જયેશભાઈ ને અમે મેનેજરની પોસ્ટ આપી અને એને કામગીરી સોંપી. એને ચાર્જ સંભાળ્યો અને સારું કામ કરતા હતા, પણ છેલ્લા અમારા ઓડિટ એક ચાર અઢારથી એકત્રીસ ત્રણ ત્રેવીસ સુધીનું ઓડિટ ચાલતું હતું, તેમાં.